ગરબાડા તાલુકાના ઝરીબુઝર્ગ ગામેથી 6 ફૂટ લાંબા અજગરનું ગરબાડાની ઓલ એનિમલ રેસ્ક્યુ ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ગરબાડા તાલુકાના ઝરીબુઝર્ગ ગામના ગરગાડી ફળિયામાં રાત્રિના સમયે રોડ ઉપર 6 ફૂટ લાંબો અજગર જોવા મળ્યો હતો. અજગરને નિહાળવા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને અજગરને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ પણ સર્જાયો હતો. જેથી સ્થાનિક લોકો દ્વારા ગરબાડાની ઓલ એનિમલ રેસ્ક્યુ ટીમને જાણ કરવામાં આવી હતી. જાણ થતાં જ ઓલ એનિમલ રેસ્ક્યુ ટીમના રાજુભાઈ ડામોર તેમની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને અજગરને પકડવાની કવાયત હાથ ધરી હતી અને 6 ફૂટ લાંબા આ અજગરને સાવચેતીપૂર્વક સલામત રીતે પકડી પાડવામાં આવ્યો હતો અને અજગરને સુરક્ષિત રીતે જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવ્યો હતો. ગરબાડાની ઓલ એનિમલ રેસ્ક્યુ ટીમની આ પ્રશંસનીય કામગીરીને લઈને સ્થાનિક લોકોએ બિરદાવી હતી.